તો અગ્નિકાંડની આ ઘટના બાદ પંચમહાલનું તંત્ર પણ જે છે તે જાગેલું જોવા મળી રહ્યું છે. પંચમહાલમાં પણ અલગ અલગ જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી. પંચમહાલમાં સોમિલમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો. લાકડા હોવા છતાં ફાયર સેફટીની અહીં કોઈ વ્યવસ્થા નથી.
પાલિકા તેમજ એસડીએમ સાહેબની ટીમ સાથે રાખી આજરોજ છેલ્લા 2 દિવસથી નગરપાલિકા શહેરા દ્વારા ફાયર સેફ્ટીના જે ઉપકરણો છે તેનું ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં અમે ગઈકાલે 2 એકમો સીલ કરેલા હતા જ્યાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો ઉપલબ્ધ ન હતા. આજે અમે ભરચક વિસ્તાર નાડા રોડ પર શહેરા બજારની આસપાસ જ છે, ત્યાં જય ભવાની સો મિલ આવેલી છે. તેની અંદર પણ વધારે પ્રમાણમાં મજૂરો હતા અને વધારે પ્રમાણમાં લાકડાઓ પણ ભરેલા હતા અને એમની ઇલેક્ટ્રિક કામગીરી બી ચાલી રહી હતી. પરંતુ તપાસ કરતાં ફાયરના કોઈપણ સાધનો, ફાયર સેફ્ટીના કોઈપણ સાધનો ઉપલબ્ધ ન હોવાથી આજરોજ અમારી તપાસ ટીમે એને સીલ કરેલ છે.